આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી ભારતીય જનતા પાર્ટીએ મહામંથન યોજવાનું આયોજન કર્યું છે. દિલ્હીમાં સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ બીજેપીની રાષ્ટ્રીય કાર્યકારિણી અને રાષ્ટ્રીય પરિષદની બેઠક યોજાશે. આ માટે દેશભરના હજારો નેતાઓને બોલાવાયા છે. બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીતનો મંત્ર આપશે. ભાજપની મહત્વની બેઠકમાં પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણી સમિતિના તમામ સભ્યો ઉપરાંત રાષ્ટ્રીય પરિષદના તમામ સભ્યોને આમંત્રણ પાઠવાયું છે. રાજ્યસભા અને લોકસભાના સાંસદો, ધારાસભ્યો, વિધાનસભાના સભ્યો, પૂર્વ સાંસદોને પણ બોલાવવામાં આવ્યા છે. તમામ મોરચાના રાષ્ટ્રીય પદાધિકારીઓ પણ દિલ્હીમાં એકઠા થશે. પક્ષના પ્રદેશ અધિકારી, કોર કમિટી, શિસ્ત સમિતિ, નાણાં સમિતિ, ચૂંટણી સમિતિના સભ્ય, પૂર્વ પ્રદેશ પ્રમુખ, Lok Sabha cluster in charge, Lok Sabha in charge, Lok Sabha convener અને લોકસભા વિસ્તરણ અધિકારી સહિત મોટાભાગના તમામ ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ, જે તે શહેર અને જિલ્લાના નેતાઓને પણ આમંત્રણ અપાયું છે. મહત્વનું છે કે દિલ્હીમાં બે દિવસ યોજાનાર બેઠકમાં પાંચ હજારથી વધુ નેતાઓ ભાગ લેશે અને લોકસભા ચૂંટણી માટેની તૈયારીની ચર્ચા અને સમીક્ષા કરશે. બેઠકમાં મોદી સરકારની ઉપલબ્ધિઓનો ઠરાવ પસાર કરાશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.